હેલો મિત્રો, જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. મિત્રો, મસ્તની સવાર થઈ ગઈ છે ને અટાણે મિત્રો હવે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હોઉં. તો મિત્રો સાંજે એક જોડી લઈ આવ્યો હતો ને અટાણે પહેરી લીધી, જુઓ કેમ બાકી છે ને. તો મિત્રો અટાણે આપણે જાય બારે, થોડુંક નાનું મોટું વસ્તુ ઘટે છે જરીક એ લેતો આવું, પછી જાય રખડવા. ને ક્યાં જવાનું છે એ તમે બ્લોગમાં બનાવી રહેજો તો તમને ખબર પડી જશે. તો ચાલો let's go and બ્લોગની અંદર બન્યા રહેજો, મસ્તની મજા આવશે ફૂલે ફૂલ. હવે આજ જવાના છે મેળામાં, થોડુંક કહી દઉં હવે ક્યાં જવાના છે એ થોડોક આગળ રહી ગયો, ખબર પડી જશે.
મિત્રો, અહીંથી અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે રણુજા જવા માટે. તો પેલો રિક્ષો આપણે લઈ લીધો અને રિક્ષાના ઠાઠે આપણે તને તને પગ ઊંચા રાખીને લોકોના તમે રિએક્શન જુઓ ખાલી. મિત્રો, એક રિક્ષામાં આપણું કોઈ દી ભેગું થાય નહીં એટલે બીજો રિક્ષો લઈ લીધો છે. મસ્તની ભાઈ હાંજ પડવા આવી છે, પણ આપણે હજી મેળે પહોંચ્યા નથી. અને ધીરે ધીરે જુઓ અહીંથી અમારી સ્ટ્રગલ લાઈફ ચાલુ થઈ છે. મિત્રો, આમાં તો ડાયરેક્ટ હાંજ પડી ગઈ છે, પણ અમને ખબર છે મિત્રો કેવી હાંજ પડી છે. તો મિત્રો ફાઇનલી મિત્રો પોગવા આવ્યા છે. બે કલાક આમાં બેહી બેહીને ભાઈ લાંબીનો થઈ ગયો. ફાઇનલી આપણે પોગી ગયા છે અને તમે લાઈવ દર્શન કરી લ્યો. મિત્રો, આગળ અમારા એવા એવા કાન થયા છે ને ભાઈ, હું તમને કહી નથી શકતો. પહેલાં તો ભાઈ આપણે છે ને બજારમાં ચક્કર મારવા આવ્યા ને આપણે ચકડીમાંથી એને બેઠા એક બાજુ ને અહીંથી તમે વ્યૂ જુઓ ખાલી. હું એકલો જ બેઠો, મારા ભાઈ બધાની પહેલાં બેસી ગયા હતા ને આજ પાછા ભાઈ આને એ પૈસા દઈએ એમ, કેમ કે હું રહી ગયો હતો એટલે. મિત્રો, ચકડીની અંદર ભાઈ બેસીને બહુ અલગ જ મજા આવે છે ને તમે જરીક આમ મજાનો છે ને લાભ ઉઠાવી લ્યો. મેળામાં તો આવા ચકડી બકડી ચાલુ રહેવાની જ છે ભાઈ. મિત્રો, અમે તો સ્પેશિયલ અહીંયા ગોપાલભાઈ ભરવાડને જોવા આવ્યા છે. તો મિત્રો અહીંયા આવે છે, અહીંયા પ્રોગ્રામ આપણો સ્ટાર્ટ થઈ ગયો, પણ ગોપાલ ભરવાડ ભરવાડ પહેલે આવશે ફાઇનલી.
મિત્રો, ગોપાલ ભરવાડ આવી ગયો.
અને ભાઈ એવડી ટ્રાફિક ભીડ લાગી ગઈ છે, તમે જરીક એક પેલો રાખ સાંભળી લ્યો.
લાઈવ સ્ટુડિયો.
મિત્રો, આ પ્રોગ્રામમાં બાપા એક એવા ભટકી ગયા છે, માઇક લઈ લઈએ એટલે પછી મૂકી દે.
અહીંયા આવવું હોય ને દખલ કરવા એ પાંચ હજાર રૂપિયા ખીચા નાખી જાવ. પાંચ રૂપિયા ભાઈ મીડિયા વાળા હે તમારું ટીવીમાં, અરે તમારું ગુજરાત એક નહીં પણ નરેન્દ્ર મોદી જો હે, નરેન્દ્ર મોદી જો હે કે કાલાવડ તાલુકામાં રણુજા શેર, હવે શેર નહીં પણ રણુજા ધામ.
મિત્રો, જોરદાર સવાર થઈ ગઈ છે ભાઈ. આખી રાત રખડા અને બરબાદીનો સમય જો અહીંથી સ્ટાર્ટ થાય છે ભાઈ. પેલા સવારમાં પેલામાં માઇક ખોવાઈ ગયું છે ને અહીંથી જુઓ તમે આ.
ગુડ મોર્નિંગ મિત્રો, મસ્તની સવાર થઈ રહી છે. જુઓ જુઓ જુઓ, હવે સવારમાં હાલીને વારો આવે છે. જુઓ તો રેખડા એનો પગ દુખે છે, પણ જાવું છે એનો પગ દુખે છે. કરવું તો કરવું હું એ ખબર પડે એમ હે નહીં. થયું એવું કે સવાર સવારમાં નીકળી ગયા, ઉઠી ગયા તો ઉતા તો હે જ નહીં, ક્યાં ઉઠી ગયા તો રેખડા આખો દી આખી રાત. ને સાંજે વહેલું નીકળવાનું હતું, વહેલું નીકળ્યા નહીં. આજની રાતમાં કાંઈ કર્યું નહીં તો સવાર જરી કરતું મળ્યું, એ કાંઈ થયું નહીં ભેગું. એને વાહે સાધન વાળા બધા વયા ગયા, એક રિક્ષા ના મળી એટલે પાટિયા લગન હાલીને જાય છે વાડીઓની ગલીમાં. એ બધી આની વાહે. અમારે ચોવીસ કલાકનો ઉજાગરો હતો તો અમે વિચાર્યું હતું કે ત્રણસો રૂપિયા ભંગાય નહીં, કામ કરવા જાય. આની વાહે મોડું થયું છે, આની વાહે ત્રણસો ત્રણસો રૂપિયા લેવાના છે, નહીં દે નાખ દે ખાઈમાં. એ આયલો પૈસાથી મતલબ હે આપણે.
આપને નહીં
હું બોલ્યો કાંઈ બોલે એમ હે નહીં અટાણે. એમાં દુવિધામાં જ નથી બોલે એમ. આમ આમ અટાણે જાય છે ત્રણ કિલોમીટર હાલી પાટી, રિક્ષા મળે ને શું કરે?
આમાં ઉતારી દીજે હોન્ડા.
હાલો જઈએ આગળ, બ્લોગની અંદર રહીજો કન્ટિન્યુ, મજા આવશે ફૂલ મજા તમને તો આવશે, અમને તો રાત નીકળી ગયો રે.
હેલો મિત્રો, પોગી ગયા ઘરે. અને ભાઈ જી ભાઈ થાક લાગ્યો હોય નેક્સ્ટ લેવલ ભાઈ. પોગી ગયો તો ઘરે આઠ સાડા આઠે બસમાં બેસી ગયા હતા, એટલે એ તો એની સુધી આપણી સ્ટોરી હતી. અને પછી ભાઈ ઘરે આવીને સૂઈ ગયા થોડીક વાર, તો મોબાઈલ જોયો, પછી સૂઈ ગયો. ને અટાણ વાગે છે ત્રણ ભાઈ વાગે, અટાણે ત્રણ વાગે છે, સવારની વાત હતી. તો ભાઈ મસ્તીનું નાહી ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ હવે એને ટાટિયા ભાઈ થોડા દુખા હે રખડી રખડીને, ઓહો એની પહેલાં થોડા થોડા દુખતા હતા. તમે તમને વિચાર આવતો હશે આ માઇક કેમ હે, ઓલું માઇક ગયું તો ગયું ક્યાં? એમાં ભાઈ એવું છે ને, મારી પાસે માઇક પડ્યું હતું ને મેં આગળ રખાય રાખ્યું હતું. વીડિયો તમને ખબર હશે શરૂઆતમાં આપણે ગયા હતા ત્યાં શોર્ટમાં તમને ખબર પડી જાય. અહીંયા આગળ રાખ્યું હતું ને તો ધક્કામુક્કી વચમાં થઈ હતી, મને એને ખ્યાલ નહોતો. પાછું મિત્રો ગોતવાની ટ્રાય કરી પણ મળ્યું નહીં. બહુ વધારે કંઈ એવું બધું કિંમતી હતું ને, નકર હું લઈ ના જાત. આ તો અવાજ તમારા જે આજુબાજુ તમારા બેકગ્રાઉન્ડમાં બહુ વધારે આવતું હોય ને, આવું મારી જેમ ઢોરનો આવો, તો એને એને આસાનીથી કેપ્ચર કરી લે છે ને આપણો અવાજ એને આવો જાડો કરી નાખે. એટલે વધારે કંઈ આપણે અફસોસ છે નહીં, બીજું લઈ લે થોડાક ટાઈમમાં, એમાં લેવાનું જ હતું. તો એવું બધું આપણે કાંડ કરીને આવ્યા છે અને થાકી ગયા ફૂલે ફૂલ. તો ભાઈ હવે અટાણે છે ને અટાણનો પ્રોબ્લેમ શું ખબર, મસ્તીનું ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, આમ પગ બે હાવ મોકરા થઈ ગયા છે, રખડીને થાકી ગયા હતા ને ફ્રેશ થઈ ગયા ને મસ્તીની દુકાન ભાઈ આપણે ઓપન કરી નાખી છે. ને હવે શું કરવાનું ખબર છે? હવે જો આરે અહીંયા ફરી હમણાં એકાદું સારું પિક્ચર પાંચ ડાઉનલોડ કર્યા કાલે, પાંચ ફિલ્મ બધા જોઈ નાખવાના છે. આજે નહીં, અઠવાડિયામાં એક ફેરે જોઈ નાખવાનું, બાકી આપણું આપણું કામ કરવાનું. આગળની પ્રોસેસ કંઈક કરી, થોડા ઘણા બે ત્રણ કામ તો હોય આડા હોરા, જોઈએ હવે એમાંથી કેટલા પતે ને કેટલા ન પતે. બ્લોગની અંદર બન્યા રહેજો, મસ્ત તમને મજા આવશે.